પ્રકરણ એકાવન, કાશીપુર અને મહાસમાધિ. સને અઢારસો પંચ્યાસીના ડિસેમ્બર માસમાં જ્યારે શ્રી રામકૃષ્ણને સારવાર માટે કાશીપુરના ઉદ્યાનમાં ફેરવ્યા ત્યારે એમની મહાન જિંદગીનો આખરી તબક્કો શરૂ થયો. આ સંસારમાંથી પોતાની લીલાને સંકેલી લેવાને સમયે એમના જીવનદીપનો આધ્યાત્મિક પ્રકાશ વિશેષ પ્રબળ થતો દેખાયો. નરેન્દ્રનાથ ઉપર એમની નજર ઠરી હતી અને પાછળથી યુવક ભક્તોની સંભાળ લેવાનું કાર્ય એમણે અહીં નરેન્દ્રનાથને સોંપ્યું. ખોળિયાને ફેંકી દેવા ચાહતા આત્માએ પોતાનું મહાન પ્રયોજન પરિપૂર્ણ કર્યું હતું. હવે એ પરમધામને પંથે જવા માટે જાણે તૈયારી કરી રહ્યા હતા. કાશીપુરનું ઉદ્યાન ઘર એક સોહામણું સ્થળ છે. પાંચેક એકરમાં પથરાયેલા આ સ્થળે ફળ ફૂલથી સુશોભિત બાગ છે. કોલકાતાથી વરાનગર જવાના રસ્તા ઉપર જ તે આવેલું છે. દક્ષિણેશ્વરના અવતારી સંત પુરુષે આ જ સ્થળે પોતાની અંતિમ સમાધિશૈયા કરી અને આઠ આઠ માસ સુધી યાતના સહન કરીને ખડતલ કાયા નીચોવી નાખી, પરંતુ ચિત્તની પ્રસન્નતાને એમણે છેવટ સુધી ઓસરવા દીધી નહીં. ભક્તો ઉપર એમની અમીદ્રષ્ટિ સતત વરસતી જ રહેતી. વર્ષો પહેલાં દક્ષિણેશ્વર ખાતે શરૂ કરેલું જીવોને ઈશ્વરને માર્ગે ચડાવવાનું કાર્ય હજી એવું ને એવું તેઓ આગળ ધપાવી રહ્યા હતા. પોતાના દેહનો ત્યાગ કરવાનો સમય હવે નજીક આવી રહ્યો છે એવું એમણે અગાઉથી કેટલાક સંકેતો દ્વારા સૂચવ્યું હતું અને ભક્તોએ કાશીપુર ખાતે એ સંકેતોને સાચા પડતા નિહાળ્યા હતા. શ્રી રામકૃષ્ણ કહેતા, જ્યારે આ દેહની મહત્તાનું ગુણગાન ગાનારા લોકોની સંખ્યા વધી જશે ત્યારે જગદંબા એને પાછો લઈ લેશે. તેઓ વળી એવું પણ કહેતા, દેહ છૂટવાનો સમય આવશે ત્યારે ભક્તો અંતરંગ અને બહિરંગ એમ બે વિભાગમાં વહેંચાઈ જશે.